હાય ફ્રેન્ડ્સ, તો કેમ છો તમે બધા? તો આજે હું મારા ખેતરમાં બધી નવી નવી વસ્તુઓ વાવું છું. ચાલો તો મેં શું શું વાવું છું તે જોવી આપણે. આજે મારી પાસે કેટલા બધા પેકેટ છે બીજના. ગાઈઝ, બીજ વાવવા માટે છે ને બહુ મહેનત કરવી પડે છે. આજે હમણાં મેં આ પંજેટી મારું છું. ગાઈઝ, બહુ તાપ લાગે છે, પણ વાવવું હોય તો મહેનત તો કરવી જ પડે. એટલે એક બારો કમ્પ્લીટ થઈ ગયો. જો ગાઈઝ, મેં એક બારું સરખું કરી દીધું છે. હવે આપણે આના અંદર વટાણાના બીજ વાવીએ છીએ. આ જો હવે છે ને હું નાની નાની પાળીઓ બનાવું છું વાવવા માટે.
બીજી બનાવ.
પાળીઓ બનાવી પડેલી. જો અમે છે ને સરસ મજાની પાળીઓ બનાવી દીધી છે. અને આ છે વટાણાના બીજ જે હમણાં મેં રોપવા જાઉં છું. ચાલો, આ જો એમ આંગળી કરવાની, એમ નાખીને એમ થોડું કાદુ ઉપર નાખી દેવાનું. પાછી એમ આંગળી ગોળ ગોળ ફરવાની, એક બીજ નાખી એમ કાદુ થોડો ઢાંકી દેવાનું. કાદુથી નજીક નજીક જ વાવવાના બધા, નાખવાનું, કાળું ધોઈ દેવાનું. એકદમ ઇઝી પ્રોસેસ છે.
તો ફ્રેન્ડ્સ, મારાથી તો પાળીઓ ના બની, એટલે મેં તો મોતિયા દાદાને બનાવવા કહી દીધું, કેમ કે મેં પાળીઓ બનાવતી બનાવતી થાકી જતી હતી. તો ફ્રેન્ડ્સ, હવે મેં વટાણા વાવી દીધા, હવે છે બીટની વારી. આજે અમે બીટ વાવું છું. હવે અમે આ બારામાં બીટ વાવશું. અને આ જો બીટના બીજ કેટલા નાના નાના છે. મેં છે ને આવી રીતે દાંડીએ દાંડીએ ખોદી ને અંદર બે બિયા નાખી દઈશ. આ જો બે બિયા અંદર એકદમ અંદરથી સાઈડથી નાખી દઈશ, પછી દાટી દઈશ એને. થોડો હાથનો ઇસ્તેમાલ કરવો પડે, થોડો લાકડીનો ઇસ્તેમાલ કરે પડે. મોટા મોટા પથ્થર વચ્ચે આવી જાય ને એટલે બહુ મુશ્કેલી થઈ વાવવામાં. તો ફ્રેન્ડ્સ, મારા ખેતરમાં તો આ મેં પહેલી વાર જ વાવું છું બીટ અને વટાણા. બીજી કોઈ વાર નહીં વાવ્યો હજુ સુધીને. તો અમારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે વાવવાનો, ખબર નહીં હવે ઉગે કે નહીં. તો ફ્રેન્ડ્સ, હવે હું આવું છું કારેલા, જે આપણા બધાને નથી ભાવતા, ખાસ કરીને ત્યાં મને નથી ભાવતા, પણ મારી મમ્મીને ભાવે છે એટલે હું વાવું છું. જો તમને ભાવતા હોય ને તો મને કોમેન્ટમાં જરૂર કહેજો. આ છે કારેલાના બીજ. ચાલો વાવીએ. આ બીજ છે ને મેં આ બારામાં નહીં વાવું, મેં છે ને આ પાળીએ પાળીએ જ વાવીશ બીજ.
આટલી ભાત બહુ.
ફ્રેન્ડ્સ, હવે મારી ફેવરેટ વસ્તુ છોલે ચણા.
ફ્રેન્ડ્સ, મને તો નવી નવી વસ્તુઓ વાવવાનું બહુ જ ગમે છે. તમને ગમે છે? તમને ગમતું હોય ને તો મને કોમેન્ટમાં કહેજો નવી નવી વસ્તુઓ વાવવાનું. તો ફ્રેન્ડ્સ, આ છે સુવાની ભાજીના બીજ, જેને છે ને મેં રાખમાં મિક્સ કરી દીધા છે, બરાબર. અને એને છે ને આપણે આ બારામાં છાંટશું, જેમાં પાળીએ વાળીએ કશું કરેલી નથી. જો આવી રીતે છટાય આને. તો ફ્રેન્ડ્સ, આને છે ને આવી રીતે ખાડવું પડે. આજે સુવાની ભાજી છાંટી છે ને, એને આ ખાડે. મને તો ખાડતા ફાવતું નથી, એટલે મોટિયા દાદા ખાડે છે. તો અમે છે ને આને એટલા માટે ખાડીએ છીએ કારણ કે એના જે બિયા છે ને તે પાણી લેવાના કારણે ઉપર તરીને આવે એટલે. તો હવે વારી છે ધાણાની, જે અમે આ બારામાં છાંટશું. જો એને આપણે આ ભાજી છાંટી ને હમણાં એવી રીતે જ છાંટશું. તો હવે વારી છે પાલકની, જે આપણે આ બારામાં છાંટશું.
હંમેશા ધીરજનું જ કામ કરે, ખબર હે ને? હવે વારી છે ટામેટાની. જો કેટલા બધા છોડ છે, એકદમ ફ્રેશ છોડ છે, હમણાં જ નર્સરી પરથી લાયા છે. આવું એક એક છોડ મૂકતી જાઉં છું અને મોતિયા દાદા વાવતા જાય છે. છે ને છોડ બહુ ગૂંચવાયેલા છે ને એટલે આવું થાય છે. થાક હોય મને બહુ લાગે, પણ આ કામ છે ને મારું ફેવરેટ છે ને, એટલે મેં કોઈ પણ ટાઈમે કરતી હોઉં અને મેં છે ને નવી નવી વસ્તુઓ વાવતી જ હોઉં. અને છોડને કશું હોય નુકસાન થાય ને તો મને બહુ દુઃખ થાય. હવે વારી છે કોબીજની, જે છે ને મારા ખેતર તો વાવેલા છે, પણ મેં છે ને મારા શોખ હારું જ વાવું છું, કેમ કે મારું અહીંયા આખું ફાર્મ પછી શાકભાજીનું થઈ જાય ને એટલે. હવે વારી છે પાણી વાળવાની, જે મોતિયા દાદાએ પાઇપ લંબાઈ દીધી છે. આ છે ને અમારા કૂવાનું પાણી આવે છે. સુધી ટામેટીમાં પાણી કઈ રીતે જાય તે જોઈએ આપણે. જો આવી રીતે છે ને બારામાં પાણી લેવાનું હોય. હવે આ બારામાં પાણી ભરાઈ જશે એટલે અમે પાછા કાદવથી આને ઢાંકી દેશું અને પેલા બારામાં પાણી એમ લાઈન ખેંચી લેશું એટલે એ બાજુ ડાયરેક્ટ પડશે પછી. હવે ડાયરેક્ટ પેલા બારામાં જતું રહ્યું. મુત્ય દાદા એ બારા એ પાળી ખોલી કાઢી.
તો ફ્રેન્ડ્સ, હજુ બીજા હોય બીજ વાવવાના બાકી છે, તે મેં તમને બીજા વિડીયોમાં બતાવીશ. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye.